અમરેલી જિલ્લાના બગસરા તાલુકાના રફાળા ગામે છસો પચાસથી વધુ સાસરે વિદાય લેતી દીકરીઓના હાથના કંકુ થાપા અને તસવીરો કાયમી સ્મૃતિ રૂપે સજાવીને તૈયાર કરાયેલું લાડલી ભવન આજ રોજ આકર્ષણનું કેન્દ્ર બની ગયું છે. ઉદ્યોગપતિ સવજી વેકરિયાના પ્રયાસોથી ગામ ગોલ્ડન વિલેજ રફાળા તરીકે ઓળખાઈ રહ્યું છે, જ્યાં સીસીટીવી સુરક્ષા, ભવ્ય પ્રવેશદ્વાર, તળાવ, શાળા, બગીચા અને મંદિર જેવી સુવિધાઓ ગ્રામ લોકો માટે ગૌરવનો વિષય બન્યો છે. ત્યારે ગામના સરપંચ દયાબેન વેકરિયાએ જણાવ્યું કે લાડલી ભવન દ્વારા રફાળા ગામ આજે નારી સશક્તિકરણનું પ્રતીક બની રાજ્યભરમાં પ્રસિદ્ધિ મેળવી રહ્યું છે.
ઓકે.
મારું નામ અશ્વિનભાઈ કાંતિભાઈ જોટંગિયા, મારું ગામ રફાળા, બગસરા તાલુકો. અમારા ગામના વતની એવા સવજીભાઈ વેકરિયા, જેમણે આ લાડલી ભવન બનાવવાનો એને વિચાર આવ્યો અને અમારા ગામની અંદર લાડલી ભવન બનાવ્યું. એમની અંદર કાયમી ધોરણે આ દીકરીની નીચાની અને એક પ્રેરણા બની રહે એટલા માટે ફોટા અને એમના થાપા અહીંયા હાલમાં મોજૂદ છે અને એ અમારા ગામના વતની સવજી.
ઓકે.
મારું.